હેલો ગાઈઝ, આજના અમારા નવા વ્લોગમાં તમારું સ્વાગત છે. અને આજ તો બધો ઊંઘી ગયો છે, રાતે જાગરણ હતી તે. જો આ સાઈડ તો ગાય ભેવાન ચાર નખાઈ જઈ છે. આજ તો કોઈ જાગતું નહીં, એટલે વ્લોગમાં તો બધો ઊંઘેલો જ દેખાય. આ સાઈડે મારી ખુરશીઓ સાફ કરે. હા, રાતે બધા બેઠા હતા તે માટી માટી થઈ હતી. આ સાઈડ ભા ગોલુને રમાડે છે. ગોલુને તો રાતે વહેલા ઊંઘી ગયો હતો એટલે એ રોય ઉઠી ગયો છે.
હાય, ઉઠી ગયો છે, રમે છે, એ મસ્તી કરે છે. અને અમે એ હું કેમેરા આમ લે હવે.
જપતો જ નહીં, હેરાન કરે છે. જો આ ગાડીમાં ખૂબ બગડી બતાવું, ખોલીને મેકી છે ગાડી હાલ તો. જો આમ કોઈ વધારે તો નહીં એવું બગડ્યું, માપનું કોક બગડ્યું. ફોન જોઉં છે, રાતે જાગરણ હતી તો આ થોડું કામ કર્યું છે. આ સાઈડ જ બધા ઊંઘી રહ્યો છે, જાગ્યો નહીં, વધારે ઊંઘી રહ્યો, શું કરવાનું? ચોકા ને એડી હારો ધોઈ નાખો તાને. હા, જાગરણ કરી છે કે ઊંઘી રહ્યો છે? જાગરણ કરી હોય તો ઉઠવું ના પડે. આ સાઈડ આ તો અમારે તો અમે ઊંઘી જ રહેવા વાળો છે.
Hey guys, good morning. Sorry, good uh, afternoon. તો ટાઈમ કોક બાર ઉપર થયો છે, બાર હવા બાર આસપાસ થયો છે. અને જાગરણ હતી તો અમે તો આખી રાત જાગ્યા હતા. ચાર સાડા ચાર વાગ્યા આસપાસ દશામાને પધરાવા જતા, પધરાઈને આવીને બસ ઊંઘ્યા હતા. તો હવે હાલ ઉઠ્યા છીએ. હવે ઉઠીને ખાવું છે, ભૂખ તો લાગી છે. તો અત્યારનો vlog આપણે ચાલુ તો અત્યારે જ કર્યો છે. એક રાતે થોડા શોર્ટ લીધા હતા દશામાના પધરાવાના. જો રાતનો સમય હતો, પબ્લિકની ભીડ હતી ને પોણી બહુ હતું, તો કદાચ જો વ્યવસ્થિત લાગશે તો આપણે મૂકશું, તમે ચેક કરી લેજો. અને હવે જમવું છે તો જમી લઈએ. અમે જઈએ છીએ દશામાના મૂકવા, પધરામણી કરવા ગાડી લઈને જઈએ છીએ. તો ગાઈસ, ફાઇનલી આપણે પહોંચીએ છીએ. પબ્લિક આવે જ જાય છે. ચાર આસપાસ વાગી ગયા છે. તો બધાને ગુડ મોર્નિંગ, જય માતાજી. અને જો પબ્લિક, લોકલ જ તળાવ છે પણ પબ્લિક બહુ છે. ઘણા મૂકી મૂકીને હેડ્યા છે ને અમે હવે આવ્યા છીએ.
ગાઈસ, આ તો પોણી તો જો, આગળથી પોણી છે એક રસ્તા ઉપર આવેલું છે. તળાવ તો ફૂલ થઈ ગયું છે. આગળ ઝોપો છે ને, તે ઝોપો ખોલીને એ બાજુ ઉપર જવા દઈએ અને એટલે ઊભું રાખીને પછી પધરાઈ અને પાછા એથી રિવર્સ મારીને પાછા આવતા રહીએ. હા, ઘણા પબ્લિક રસ્તા ઉપર જ કરી.
વકમ પોણી નહીં વખંડા ઉતાર વકમ પધરાઈ દે.
હા, તે હોય જ. ઊભી રાખ સાઈડમાં એવું હોય.
ખબર પડે.
પાણી ભરી રહ્યું છે. મને તો કોઈ આઈડિયા જ નતો કોઈ પોણી હશે.
પણ હવે તો શું હોય છે, વધારે વરસાદ દસ તાણા નહીં હોતું.
વધારે આ કોઈ ના જતો.
આટલા પાછું
મેલેલી છે શું હતું સાહેબ?
આટલા આટલા જ.
હવ, આટલા જ મૂકી દે. આ બધા ઉપર જ મૂકી છે એમ કે પછી આટલા તો ખાડો છે પાછું આનો.
આ એ તો પાછું લીધી છે ને.
કાળી કરાયેલી છે.
તો પછી તાનું આટલા
બસ પોણી વધારશે એના કારણે આપણે તો રસ્તા ઉપર જ મૂકીએ છીએ. બસ વધારે આગો ના જતો. એટલે એટલે બસ પછી.
ઉપડી જાય છે, ઉપડી જાય છે એટલે સર પણ પછી તો હાલ દીવો ને તો
હા, એ ટોલું હોય એટલે નહીં ફાવતું હોય ને.
હમ.
એ આગળ પાછું પાણી ભરવાનું હશે એટલે એ આખું આ ભરાયેલું હોય છે.
પાણી દેખાય છે આગળ.
તો
પેલું દીવો લા
પાણી અરે આગળનું બધું વાયેલું શું હોય.
દીવો મેલો ના માટલા
આમથી આવી જા, આમ આવી જા.
કોથળી વાળું ખાલી કરી દો બધું.
માત કી જય.
ઈ મેલવાનો તરતો કરવાનો, એ તરતો તો એકાનું પેલે કરવાનું.
તરતો કરવાનું છે એ તો ઓમ આવશે.
એ તો આવે કે ના આવે, એ તો તાન
તેથી આવત કે
મૂકી જાય.
એટલે બધા મેલેલા રહ્યા જો, ઈ ના જવાય તાણે.
મૂકી દે ને હોય ઈશ્વર જઈએ.
હા, પણ તરત ખરા એ ચર્ચા કરવા.
દીવો ના પેલે કરી.
મમ્મી કે ને પેલે કર દે.
લેવડા મેં વાળતા એ તો એ વધારે આગો ના થતો.
હો વાટા.
તો આ બધો ખાવા બેસી ગયો. શું બનાવ્યું છે ખાવામાં?
દાળ ભાત.
દાળ ભાત બનાય.
દાળ ભાત છે, બરોબર, રોટલી થાય છે. તો દાળ ભાતનો પ્રોગ્રામ કરેલો છે. હવે બધા લગભગ ઉપવાસ છૂટી ગયા છે સિવાય શ્રાવણ મહિનાવાળા, બાકી તો શમાના વ્રતવાળાનો વ્રત છૂટી ગયું છે, ઉપવાસ છૂટી ગયો છે. હા હા, એટલા ભાત આલ દે આવી
નહીં મિલી
લાય રે ના મારો આ બધી પરિવાર વગરની છે.
ના મળે.
તો દાળ ભાત તો બહુ મજા આવી જાય ખાવાની.
એટલી
બસ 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 બસ, ફૂલ થઈ ગયું.
પેલું વાટકો લીધો ઠોરાય.
તો થઈ ગયા છે પા માટે હાલ દે
લ્યો પણ મને લઈ જાઓ.
લેતા કે તે દાળ ભાત રાવલ્યા ખાવું નહીં? ભૂખ તો જબર લાગી છે. ગોળ લેતા આવીએ. ચાર વાગી જાય છે અને બધે બધા હજી તો ઊંઘ ઉઠતી જ નથી ગાઈસ.
એક લગી ઊંઘવા નહીં દીધી મને બાર લગી તોય. હા, જીજીન બાપડો નતો ઊંઘવા દેતો પણ હું લે બાર લીધો.
કોણ અરે ને બોગા પાડતો હતો ને.
સેવા બોગા પાડે.
લાઈક કરજલી.
લાઈટ જતી રહી છે.
હા, તો ઊંઘ જ ઉડતી નહીં ગાઈસ. એ રાત બધા જાગતો હતો. અમારા જીજાજી છે, જીજી હું શક્ય રાત જાગરણ હતી તમારે? હા, અમાર ના હોય, અમારા જ હતી તા રાતી.
અમારે છે જાગરણ.
આ બપોરે આ બોગા પાડતો તાર્યો,
તે તો શેજે ઊંઘવા નહીં દીધો મને તો મને હપુસીએ
જાગા છે નુંગસ લે.
તું હલો ઊંઘી લ્યા હું.
નહીં ઊંઘવા દે.
એ
એને નહીં ઊંઘવા દીધો. અત્યારે ઊંઘવા દે પણ હમણાં હોદના ઊંઘી જાય છે પછી. અત્યારે ઊંઘવા દે કે રવા દે કે.
કોઈને ઊંઘવા દીધો નહીં મને.
હાલે ઊંઘી જા.
એ એ એ એ
હા.
ઓય ઓય
you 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 you
એ અ કલાક એ એવું લાવે વળી પાછું.
આખું મોઢા.
એ એ એ
સ્ટ્રોબેરી હે. સ્વાદ આવે સ્ટ્રોબેરી નો? હાલી હા, ખાટો આવે સ્વાદ.
હવે બધો ઊંઘી ઊંઘી ઉઠ્યો છે, બાકી તો ઊંઘ તો ઉડતી જ નહીં. હા, જોજો, લાવજે, ભૂખ લાગી લે.
તારો
ડોણી આવી ગયા,
એટલે જ તો તો ગરમ થાય એટલે.
તો રહી ગયું કરું.
સિક્કી લે, ભૂખ લાગી છે.
મને ભૂખ લાગી છે કીધી ઉધારી, પણ તને તો ઉધાર આવ્યો માંથી.
તું તો ખાધી એક તો લાય. અરે એક તો એક હાલ પીઠ પૂજા કરવી જરૂરી છે.
આ એ કાકી નાખી
ખાધા પછી જબ્બર ભૂખ લાગે. ખજૂર ખજૂર તો નહીં ખાવાનું, ગજાવાની ગુંદેલી ખજૂર છે ખાધી.
તે થોડોક
બહાર તો વાતાવરણ એકદમ વરસાદમય કરી દીધું છે. ઢોકેલું રાખેલું. અંબાલાલ કાકો કી છે ઝાપટો પડશે, હવે તૈયાર થઈ જાવ પાછા નવા રાઉન્ડમાં. વાતાવરણ પ્રમાણે આવે ઉત્સવ જોઈએ. બોલે આ જાન
દૂધ લેવા દેશી ગાય આવવાના માટે ઘી બનાવવા, ઘી બનાવવા.
સેમ શું કરવા? જી બનાવવા માટે, ઓના માટે દેશી ગાયનું દૂધ લાવવાનું, પછી જી બનાવેલો ના.
હેલો ગાઈઝ, અમે જઈએ છીએ દેશી ગાયનું દૂધ લેવા ગોલું માટે ને ઘી ખવડાવવા માટે. જોઈ લ્યો, શેખપુર જઈએ છીએ દેશી ગાય.
આપણે તો દેશી ગાય છે નહીં, તે ત્યાંથી આપણે દેશી ગાયનું દૂધ લાવી અને પછી એને
હા, ઘી બનાવવા
એ બનાવે છે. મળે જાણ શેખપુર.
શેખપુર જઈ મળીએ તાણ. ઉવા
શેખપુર આવી જાય છીએ અમે. અને ભાઈ હવે દોવા, આ ભાઈ આવે, એ બધાની ગાયો છે તે દોઈ અને પછી આપણે દૂધ લઈ દઈએ તાણ.
મારતી જ નહીં.
હે ના હિદા મારી હારે.
શું કરે મારે એ આવું છે?
હે મરી ગયેલી
હા, જો કોણ ને ગાયો ને આપણે ગાયો છું, પણ આપણે એચએફસી એટલે આપણે દૂધ એ કોમમાં ના આવે.
દેશી
હા, દેશી છે તો દેશીનું જ લેવાનું. હા,
શું કરવા લેવાનું?
હા, પ ઘી બના લે આના.
નહીં જવાનું તાર.
પેલા પેલા ભોણો હો કે આપણે ચેણો એના માટે
બે દન લેવાનું કે દન?
ના, અત્યારે લઈ જઈએ.
ભાઈ દોઈ નાખે, પછી આપણે લઈને નીકળીએ. ટાઈમ તો ખાસો થઈ ગયો છે એના હોય, કારણ કે અમને તો ગાય છૂટી હોય તો આવીને ઘેર આવું તાણે દઉં. સબ દૂધ લઈ લઈએ છીએ.
મારી કોઈ ગાલે.
લઈ જાવ હારા કો પોણો પોણો.
ઉપરી તો હોકી હોકી.
અને આ તો હારા કમર લઈ ગાડી.
હોકી નો પાડી હોકી.
ચલો, ઓકે. અને આ હું બનાવવાનું છે?
પોતાયો.
આની છે પત્તી.
આપો કેવાય હરગવાની.
હરગવાની પત્તી છે. આનું કરી લે. ખાતર ખાતર કઈ આવી છે? હા, ખાતર ખાતર કઈ આવી છે? તો આ થશી પોતાયો
બહેણી દુલિયા જોવા છે.
અને એ હરગવાની હેગોનું હેગોનું નહીં, એના પત્તોનું.
પવાલી મળે.
હું લેવું છે? મોબાઈલ લેવો છે? મોબાઈલ લેવો છે? નાચો પેલા, નાચજે, નાચો. હા, આવી જાય, આવી જા, લઈ જા, લઈ જાય. હા, હું ખબર પડતી હવે. હું જોડા તમારી સવારી આવી જઈશ. હું જોડા અંગીજ અંગીજ. તો ગાઈઝીસ, હજુ ટાઈમ તો થતો નહીં પણ લાગી છે ભૂખ, તો અમે આવી ગયા છીએ જમણવારમાં. જો કેન્ટીન છે, આપણો રસોડું છે, ત્યાં આવી ગયા છીએ અને બને છે થેપલા અને એ સ્પેશિયલ પાછા ગવાની હે હેગો નહીં, હંગવાના પત્તોનો.
ભગવાન પત્તો નો.
તો પેલા તો સટકાઈએ કાળું કલરિયા કલરિયા ખાવ તે ખાવ જ ને.
બે તું યા.
તો અત્યારે તો નાસ્તા જેવું કરી નાખીએ, પછી ટાઈમ તો એટલે ખાઈ લેશું. ખાવ છે?
પકડી પાડશે રેવા દે.
હેડો. સોજનો જમણવાર ચાલુ થઈ ગયો છે આપણો. એનું શાક છે મક્કી સબ્જી, પોતાયો, ઉકળી, રોટલો અને મીઠાઈમાં છે ગોળ. આપણે મીઠાઈમાં ગોળ જ હોય. બધા ખાવા બેસીએ છીએ, તો ખાઈ લઈએ. વિડીયો ગમ્યો તો લાઈક કરો, શેર કરો એન્ડ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. જય માતાજી.